નમસ્કાર દર્શક મિત્રો, BN News Gujarati માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ધર્મપ્રચાર યાત્રાનો કાર્યક્રમ લાયન્સ આર્ટ્સ કૉલેજ મોટા કાપરામાં સફળતાપૂર્વક પ્રસન્ન થયો. આપણનું જીવન સદાચારીથી યુક્ત હોવું જોઈએ. માત્ર ધર્મની વાતો કરવાથી નહીં પણ ધર્મનું આચરણ કરવાથી પરમાત્મા પ્રસન્ન થાય છે. સનાતન વૈદિક ધર્મ પ્રત્યે લોકજાગૃતિ લાવવા માટે શંકરાચાર્યજી મહારાજ દ્વારા અથાગ પ્રયત્નો થઈ રહેલ છે. શંકરાચાર્યજી મહારાજના કાર્યો જન જન સુધી પહોંચે, લોકોમાં ધર્મ પ્રત્યે જાગૃતિ આવે તે માટે શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદજી સરસ્વતીજી મહારાજના પ્રિય શિષ્ય બિપિનભાઈ દવે બનાસકાંઠા જિલ્લામાં વિવિધ સ્થાનો પર જઈ પ્રવચન અને લોકસંપર્ક દ્વારા ધર્મ જાગરણનું કાર્ય કરી રહ્યા છે. રાજકુંવર ફાઉન્ડેશન સંચાલિત લાયન્સ આર્ટ્સ કોલેજ મોટકાપરામાં આયોજિત કાર્યક્રમમાં બિપિનભાઈએ કોલેજના વિદ્યાર્થીઓને સંબોધન કરતા જણાવ્યું કે પશુ અને મનુષ્યમાં સૌથી મોટો ભેદ જો કોઈ હોય તો ધર્મ છે. ધર્માચરણ દ્વારા જ મનુષ્ય મનુષ્યત્વને પ્રાપ્ત કરે છે. સનાતન ધર્મ જ આત્મકલ્યાણનું સાધન છે, જેથી આપણું જીવન ધર્મમય થાય એવા પ્રયાસ કરીએ. ભગવાનની મુક્તિ માટેનો સર્વોત્તમ સમય યુવાની છે, જેનો ભરપૂર લાભ લો. ધર્મયુક્ત વ્યક્તિ દરેક ક્ષેત્રમાં સફળ હોય છે. આત્મવિશ્વાસથી ભરપૂર હોય છે. એનું વ્યક્તિત્વ તેજસ્વી હોય છે. ધર્મનો અર્થ માત્ર ટીલા ટપકા કે ધોતી પૂરતો સીમિત નથી. ધાર્મિક વ્યક્તિ વૈજ્ઞાનિક, ડોક્ટર, વકીલ, એન્જિનિયર સહિતના વિવિધ ક્ષેત્રે સફળ થયા છે. ધર્મને ધારણ કરી પોતાની રુચિ અનુસાર કારકિર્દી બનાવો તો સફળતા મળશે જ, પણ સાથોસાથ સંતોષ અને શાંતિ પણ મળશે. પ્રવચન બાદ પ્રશ્નોત્તર સત્ર પણ યોજાયું, જેમાં વિદ્યાર્થી ભાઈ બહેનોએ ધર્મને લગતા સારગર્ભિત પ્રશ્નો પૂછ્યા, જેના ઉત્તરો આપી વિદ્યાર્થીઓની જિજ્ઞાસાઓ સંતોષવા પ્રયત્ન થયો. કાર્યક્રમના સફળ આયોજન બદલ હેમરાજભાઈ સોઢાને અભિનંદન પાઠવ્યા. બિપિનભાઈએ વિશેષમાં જણાવ્યું કે જ્યોતિષ્પીઠાધીશ્વર જગદગુરુ શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદજી સરસ્વતીજી મહારાજ પ્રેરિત પરમ ધર્મ સંસદ 1008ના તત્વાવધાનમાં ચાલી રહેલા આ ધર્મ પ્રચાર યાત્રા લોક કલ્યાણનું માધ્યમ ચોક્કસ બનશે. Reporter Rajesh Vyas, BN News Gujarati, Banaskantha.